ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ મિત્રો, તમારા બધાનું ફરીથી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આજે તારીખ થઈ છે 28, મહિનો છે 5મા, સવારના વાગી રહ્યા છે 9. અને વાત કરીએ તો હમણાં 2 દિવસ વિડીયો નહીં આવ્યો હતો, થોડુંક સમ રીઝન હતું એટલે. અને આજે <coughs> સોરી, આજે મંગળવાર છે, આજે લારી ચાલુ રાખવાના છે. રવિવારે ખૂબ જ સારું સેલ થયું હતું અને ગઈકાલે પણ રજા રાખેલી, છોકરો સાથે ફર્યા બૈરા પણ મેળામાં ગયા. મેળો બંધ હતો વાતાવરણના કારણે, એટલું ખાસ હતું નહીં એટલે મેળો બંધ રાખેલો. તો અત્યારે આપણે બધું મટીરિયલ શોપિંગ થઈ ગયું છે, પરચેસ થઈ ગયું છે. ડીમાર્ટ પણ આવી ગયો છું જઈને અને શાકભાજી પણ લઈ લીધી છે, એ પણ તમને બતાવી દઉં. આજે થમ્સઅપ લીધી છે, સોરી, કોકો કોલા લીધી, થમ્સઅપ હતી એટલે. બાકી નીચે બધું છે, ચીઝ છે, બટર છે, શાકભાજી બધું લીધું છે. તો ચલો જઈએ ઘરે ફટાફટ અને કામકાજ શરૂ કરીએ. એ પહેલાં તમે કામ કરજો, ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી કરજો, વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને વિડીયો શેર કરજો. તો ચલો જઈએ ઘરે ફટાફટ, કામકાજ શરૂ કરીએ. તો બધા નવી રેડી થઈ ગયા છે, આપણે ચટણી બની ગયું છે અને વાગી છે 11:45. તો પછી જઈએ છીએ બ્રેડ લેવા માટે અને ડીશ લાવવાની છે. હવે તો આજથી એક નવી ડીશ લઉં ગોલ, થોડીક વ્યવસ્થિત, એ પણ તમને મેં બતાવીશ વિડીયોમાં આગળ. તો પેલા રેડી થઈ ગયા બરાબર, પછી એથી નીકળી આવે. હવે આથી વિચાર કરો કે નવી ડીશ લઈ લઉં થોડી સારી, એમ તમને બતાવીશ તો ડીશ લઈ લે. ચલો બ્રેડ લઈ લઉં, પછી બ્રેડની ડીશ લઈ જઈશ ત્યારે ડીશ તમને બતાવીશ. તો ભાઈ ડીશ લઈ લીધી છે, તમને બતાવું કેવી ડીશ છે. જો આ ડીશ છે આપણી, હા, એટલે સરસ થોડી વ્યવસ્થિત લાગે, કસ્ટમરને આપવામાં પણ સારી લાગે. તો અત્યારે સીધું ઘરે જાઉં છું, પણ અત્યારે સિગરેટ પીવા ઊભો છું. ભાઈ આપ એટલી વાર. હા, તો બધા જમવાનું જમી લીધું છે, ફર્સ્ટ ક્લાસ, પેટ ભરાઈ ગયું છે. હવે વેજીટેબલ કટિંગ થઈ ગયા છે બધા, તમને બતાવી દઉં. જો આ કાકડી, ટામેટાં છે, કાંદા છે, ટામેટાં, બટાકા અને આ બધું ત્યાં જઈને બધું ફાઇનલ કટિંગ કરજો. અત્યારે ખાલી છૂટા કરીને મૂકી દેજો. હવે આ સાંજા, આ બટાકા પેલા સેન્ડવિચ માટે અને આ બટાકામાં છે એ સાંજા માટે છે. તો ચાલો બધું ફટાફટ બધું બનાવીને પાછું ફ્રી થઈને તમને મળું. તો ભાઈ સાંજે બની ગયું છે, બધું મટીરિયલ રેડી થઈ ગયું છે, એકવાર તમને પણ બતાવી દઉં. આ પાઉં છે, આ સાંજો બની રેડી છે તે આપણે હેમભાઈ હિંચકા ખાય છે.
તો ચલો થોડીક વાર સૂઈ જઈએ, આરામ કરી લઈએ. 2:15 વાગ્યા છે, પાછું 3:15 ઉઠીને ટેમ્પો ભરવાનો છે અને લોડિંગ કરી આપણે નીકળવાનું છે. તમને મળી ટેમ્પો ભર્યું ત્યારે. તો ભાઈ અત્યારે વાગ્યા છે 3:30, ઉઠી ગયો છું. તો ફટાફટ હવે ટેમ્પો ભરી કરીએ આપણે. ટેમ્પો ખૂબ ખાલી છે. પાણી પણ સાફ સુફ કરવાનું છે, બધું છે પાણી રહેવાનું. તો ચાલો આ બધું ક્લિનિંગ કરીને સાફ સુફ કરીને તમને પાછો મળું. થોડા ટેમ્પો ભરાઈ ગયો છે આપણો ફર્સ્ટ ક્લાસ. હવે જાઉં છું બરફ લેવા માટે. બરફ લાવીને આપણે આઈસ વોશમાં બરફ મૂકવાનો છે અત્યારે. ચલો જઈએ બરફ લેવા માટે ફટાફટ. અને ટેમ્પો તમને બતાવી દઈશ. અહીંયા ટેમ્પો લોડ થઈ ગયો છે, સામાન બધો મુકાઈ ગયો છે, આખું બંધ છે. આ અમારા બા બોટલ બધી ગોઠવી કાઢી છે આજે. ચાલો ફટાફટ લઈ આવે બરફ. હવે બધું રેડી થઈ ગયું છે, આપણે અહીંથી હવે નીકળીએ છીએ. બરફ એવું મુકાઈ ગયું છે. ચલો તમને મળીશ આપણી જગ્યા પર. તો બધું આવી ગયું છે, સેટઅપ એવું થઈ ગયું છે ઓલમોસ્ટ. અને એક પેકેજ ઉપર નીકળવા આવ્યું છે. હજુ 4 પેકેટ બાકી છે નીકળવામાં. આ એક પાર્સલ થાય છે, એક આ પાર્સલ રેડી છે અહીંયા. બાકી જે એક પેકેટમાં આટલું બધું અમારમાં કે 4 સેન્ડવિચ જેટલી બનશે, એટલે એક પેકેટ આપણું નીકળી જશે. અને ત્યાં વાગ્યા છે 5:54. આજે પવન ઘણો બધો, એટલે અહીંયા તાર બાંધ્યો છે. આજે પવન સરસ છે. આજે પવન એટલો બધો, એટલો બધો પવન છે ને કે તમને શું કહું, બોલો. છત્રી પેલી અહીંયા તાર વાળે બાંધવી પડી. આ પાછળ જો છત્રી કેટલી નીચે રાખી છે. હવે છે જો કેટલો પવન છે, જો આખી છત્રી હલે છે, બોલો એની. ને આપણી છત્રી આ રહી પાછળ, જો તમે ફૂલ પવન છે. સારું. બીજું કોઈ પેલા ભાઈની બધી જે ટરે ને બધી વાળા અહીંયા આવે અમારી પાસે. લે હા થઈ ગઈ, બસ પેકિંગ કરું. 170, 170.
હે? ભાવ વધારી દીધો શું?
એ નહીં ભાવ કા ભાવ વધારે
જે પેલા 50 પેલા ના લેતા હતા, હવે
ચીઝવાળીને 80 ને સાડીના ચીઝ વગરના 50 છે.
80 ના. ના ના.
ચીઝ તો આવે ને અમૂલ બધું વાપરીએ, ભાવ તો હોય ને એટલું બધું. અને એને જ ભાવ વર્ષ ઉપર હજુ ભાવ સુધી અમે વધાર્યો નથી, એ જ ભાવ છે અમારો. બધું અમૂલનું વાપરીએ તો પણ. તો ભાઈ અત્યારે વાગ્યા છે 9 અને તમને કહું ને આજે કસ્ટમર એન્ટ્રી ખૂબ જ સરસ છે, ખૂબ જ એટલે ખૂબ જ સરસ છે એન્ટ્રી આજે. અને તમને કહો અત્યારે કેટલા બ્રેડ વધ્યા છે તમે જોઈ લો એકવાર. અત્યારે છે ને આ અઢી પેકેટ બચ્યું છે અને વાગ્યા છે અત્યારે જો 9:12 થઈ છે આ રહ્યા. અને સાંજે આટલો વધ્યો છે, એક નાનો ડબ્બો તો ખલાસ થઈ ગયો છે. ચટણી તો થોડીક છે, બટરમાં હજુ એક પેકેટ બચ્યું છે હજુ.
બટરમાં એ 500, બાકી ચીઝ હજુ છે ને 1.5 કિલો ચીઝ છે આપણી પાસે અહીંયા સ્ટોકમાં. સ્ટીક ચીઝ ઘટવું નહીં જોઈએ, વધેલો કે ઘટવું નહીં જોઈએ. ચાલો, કંઈ નહીં, જોઈએ બીજું. હવે હજુ 1.5 કલાક આપણી પાસે છે વધેલો, કેટલું આવે શું ના. આજે પવન છે એટલે કસ્ટમર, બીજું સૌથી મોટી વાત, આઈપીએલ મેચ પૂરી થઈ ગઈ અને અત્યારે પવન પણ ઘણો બધો છે, એટલે હિસાબે કસ્ટમર સારા બધા બહાર નીકળે છે બધા. તો ચાલો હવે, અને બીજું સૌથી મોટી વાત શું, અત્યારે સુરતમાં જેટલા પણ મોટા મોટા મેળા જે બધા શું કે બધા મેળો લાગે છે ને પેલો ચકડોળવાળો, એ અત્યારે બધા બંધ છે. એના કારણે કસ્ટમર હા બધા ડાયવર્ટ થઈ જાય બધા, એટલે એ પણ સારું છે. ગઈકાલે અમે ગયા હતા રોયલ મેળા, પણ પવનના કારણે મેળો બંધ હતો એટલે અમે પાછા આવ્યા હતા. તો ચલો કહીને બસ પાછું તમને મળું કલાક પછી, કેટલું વધે કેટલું નહીં એ તમને જણાવીશ. ને આજે ટોસ ઘણી બધી ગઈ છે એટલે સારું છે. તો તમને પછી બરોબર અત્યારે વાગ્યા 10:30 ને બધું વાઇન્ડ અપ કર્યું. બ્રેડ બધા ફિનિશ થઈ ગયા આજે. આજે મને સારું કે ઓલમોસ્ટ બધા બ્રેડ આમાં ફિનિશ જ થઈ જાય છે. અને આ જાનકી નીચે બસ સાફ સફાઈ કરે છે. હું છત્રી કરીને પહેરું, પેકઅપ કરીને વાઇન્ડ અપ કરીને પાછું તમને મળું છું. તો મિત્રો, અત્યારે રૂમમાં આવી ગયો છું અને અત્યારે રાતના વાગી રહ્યા છે 12:15 અને જે બધું મટીરિયલ ફિનિશ થઈ ગયું. ઓલમોસ્ટ મંગળ બધું મટીરિયલ ફિનિશ જ થાય છે અમારું. આ મંગળ મટીરિયલ ફિનિશ થઈ ગયું. અને આ આજે પવન ઘણો બધો હતો, ઘણો બધો હતો, એટલે ઘણો બધો હતો. છત્રી મને ટાઢી બાંધવી પડી, બોલો, એટલે કાગળ બની જાય છે, એના કારણે છત્રી ટાઢી બાંધી રહી. આજે વાત કે દિવસ ખૂબ જ સરસ ગયો, શાંતિથી એક બે એક બે કસ્ટમર આવ્યા કરતા, એક સાથે બધા આવ્યા નહીં હતા, એક બે એક બે કરીને, એટલે ઓલમોસ્ટ બધું ચાલુ જ હતું. એટલે ધીરે ધીરે બધું ફિનિશ થઈ ગયું મટીરિયલ, એટલે ખૂબ સરસ સરસ છે. બસ આવું જ ચાલુ છે, બીજું શું જોઈએ આપણને? અને હવે સૌથી મોટી વાત તો શું, આઈપીએલ મેચ પૂરી થઈ ગઈ એટલે શાંતિ. હવે પ્રોબ્લેમ શું આવશે? હવે સ્કૂલ ચાલુ થવાની ને એટલે બધા હવે છે ને સ્કૂલના ચોપડા, યુનિફોર્મ, બેગ, એટલે સ્કૂલની બધી સ્ટેશનરી સામાન ખરીદવા બહાર નીકળશે. એટલે હવે થોડુંક કસ્ટમર થોડુંક ડાઉન થઈ જશે હવે. કે દર વર્ષે અમારું છે ને કે માર્ચ, એપ્રિલ, મે ને જૂન, 3 મહિના અમારા એટલા એ જાય. પછી ચોમાસું આવશે. ચોમાસામાં કેવું હોય કે વરસાદ પડે ત્યારે કસ્ટમર, જો વરસાદ બંધ થાય એટલે કસ્ટમર ધાર ધાર કસ્ટમર બધા આવતા હોય છે. તો ચાલો કંઈ નહીં, જોઈએ હવે આપણે એમ પણ મને અનુભવ થઈ ગયો છે વસ્તુ શું છે શું નહીં. તો આજનો દિવસ ખૂબ સરસ ગયો, શાંતિ પસાર થઈ ગયો બધો. પણ સારું એક વસ્તુ ખબર નથી પડતી કે થાક કેમ લાગે છે, બોલો, ખબર નહીં કેમ. કન્ટિન્યુ એટલે પ્રોપરલી આરામ પણ કરું છું, હવે બધું વ્યવસ્થિત છે બધું, તો પણ ખબર નહીં હાથ પગ ખીજાય છે હવે. કાં તો કોઈ કંઈ કાળું ધોળું કર્યું હશે કે શું કર્યું એ ખ્યાલ નથી આવતો. તો હવે માતાજી બેસેલા છે તો જે કરશે સારું જ કરશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે ભાઈ. વિડીયો પસંદ આ વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય મિત્રો તો પ્લીઝ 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 ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે મળીએ કાલે નવા વિડીયો નવા દિવસે. તે બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.